અહીંયા આ જગ્યાએ સોનલ માને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે અને આ જગ્યાએ ફૂલ સમાધિ છે માતાજી.
ઓહો, અહીંયા જ.
હા, અને આ માતાજી છેલ્લો ભેડિયો હતો, એ માતાજીનો છેલ્લો ભેડિયો છે.
હમ.
ફરતા ફરતા અહીંયા આવ્યા ને આ ભૂમિ માને ગમી એટલે ઓગણીસો ઓગણસાઠમાં આ જમીન લઈ અને જ્યારે માં અહીં રહેવા આવ્યા, સોનલમાં એ પોતાના હાથે સ્થાપના કરેલી, ખરાકડિયા સોનલમાં, જાનલમાં અને બાલવીમાં.
ઓકે. હમ.
માતાજી જ્યારે અહીં રહેવા આવ્યા ત્યારે માતાજી આ ત્રણ ત્રિશૂળ રૂપે સ્થાપના કરેલી.
હમ.
માતાજી પોતે જ એમની પૂજાપાઠ કરતા હતા. અને આ માતાજીનો ઢોલિયો છે.
હમ. હમ. આપણે જોઈએ.
આ બધી વસ્તુ છે, ગાદલું, રજાઈ, ઓશિકા, આ જે મોતીભરણ, એ બધું બધું માતાજીના વખતનું છે.
હમ.
સોનલમાં બે રચના લખી, બે જ લખી, બે અહીંયા લખેલી, હે ચારણી સુકરણી જે અમારા સમાજની પ્રાર્થના છે એ, અને એક વીંજણો, વીંજણો, હા, એ બે બે અહીંયા લખેલી છે.
ઓકે. હા. ઓકે, એ અહીંયા જ લખેલું. હમ.
આ બધી વસ્તુ છે, મોતીનું પોરવણ એ માતાજીનું છે.
હમ. હમ.
આ આ જે ગોદડું છે એ એ સમયનું માતાજીને કોઈ આપેલું એ છે માતાજીના વખતનું.
હમ.
આ ઢોલિયો છે એ રમેશભાઈ સાગર વેરાવળના ખૂની છે, એમને ત્યાં હતો.
હમ. ઓકે.
એટલે એ ભાઈ દોડતા દોડતા ત્યાં જઈ અને મારા પગમાં પડી ગયા.
હમ.
એમને માતાજી એક રાત અહીંયા રવિકા પાછા અને સવારે જતા હતા એટલે અમારા ભાઈને કે ઓલી દવા લઈ આવી દો તમે, એ કે બે કોઈને એવું થયું હોય તો બતાવવા થાય કેવા થાય.
હમ. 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 હમ.
તો અમારા ભાઈએ કીધું કે ભાઈ એ તો ધૂળ હતી રાફડાની, એનાથી ન મટે, આ તો માનો હાથનો સ્પર્શ થઈ ગયો એનાથી મટી ગયું.
વાહ.
બારસો ફૂટે પાણી હોતું નથી, પણ અમારે પચાસ ફૂટમાં એ ગંગાજળીમાં પાણી ખૂટતું નથી.
ઓહો. આજે પણ આ સોરઠની ભૂમિ પર સતનો સૂરજ છે તે અડીખમ તપી રહ્યો છે અને પ્રકાશમાં અનેક લોકો છે તરબોળ થઈ રહ્યા છે. જે હા, હાલ આપણે સોનલધામ કણેરીમાં છીએ અને આમ જોઈએ તો આજે છે અનેક લોકો છે તે અહીં આવતા હોય છે. અને તમને કદાચ પ્રશ્ન થશે કે આ શું, આ જગ્યા કઈ રીતે જોડાયેલી છે, તો એના વિશે આજે આપણે વાત કરવી છે. ત્યારે સોનલ માતાજીના જે ભાણેજ છે અને જે નરહરભાઈ છે તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો તેમની સાથે જ વાત કરીએ. સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને આજે જોઈએ તો જે સોનલ માતાજીના અનેક ભક્તો છે, જે આ સોનલ બીજ ઉજવાઈ રહી છે, તો કણેરી વિશે સૌપ્રથમ જાણવું છે.
આ છેલ્લા સત્તર વર્ષમાં અહીંયા રહ્યા છે.
બિલકુલ.
સત્તર વર્ષમાં એમને આનંદ અહીંયા આવ્યો, શાંતિ અહીંયા મળી છે. એમની પ્રિય વાલામવાલી ભૂમિ આ છે.
હમ હમ. બિલકુલ.
સોનલમાં ઓગણીસો ઓગણસાઠમાં ભૂમિ ખરીદેલી અને ત્યારે સોનલમાં એ સમયે ઘણી જગ્યાએ ઘણી જમીન જોવા ગયા હતા.
હમ. હમ.
એમાં ફરતા ફરતા અહીંયા આવ્યા ને આ ભૂમિ મને ગમી એટલે ઓગણીસો ઓગણસાઠમાં આ જમીન લઈ અને જ્યારે માં અહીં રહેવા આવ્યા ત્યારે અહીંયા બીજો કોઈ અમારા ચારણો નહોતો, એટલે અમારા માં અહીંયા ભેગા રહેતા હતા.
હમ. હમ.
સોનલમાને એકદમ આનંદ અહીંયા આવ્યો, શાંતિ મળી અને એ સમયે મોટાભાગના પ્રવાસ એ માતાજી અહીંથી કરેલા છે, સમાજ ઉદ્ધારનું કાર્ય અહીંથી કરેલું છે.
ઓકે. હમ.
એ સમયે સોનલમાં એમનો જન્મદિવસ ને આહુ મહિનાની નવરાત્રિ અહીં ઉજવતા હતા.
હમ.
પછી સોનલમાં બે રચના લખી, બે જ લખી, બે અહીંયા લખેલી, હે ચારણી સુકરણી જે અમારા સમાજની પ્રાર્થના છે એ, અને એક વીંજણો, વીંજણો, હા, એ બે બે અહીંયા લખેલી છે.
ઓકે. હા. ઓકે, એ અહીંયા જ લખેલું. હમ.
અને એ સમયે જે કુરિવાજ છે, અંધશ્રદ્ધા છે શિક્ષણ માટેને, એ બધા પ્રવાસ અહીંયાથી કરેલા છે.
હમ. હમ.
માતાજીએ તેર પ્રવાસ જે કાયદેસર ડેટ ટુ ડેટ એ તેર પ્રવાસ કચ્છના કરેલા. ત્યારે કે ત્યારે કચ્છ ઘણો પછાત હતો, એ તેર પ્રવાસી અને ત્રણ વારમાં પ્રસંગોમાં ગયા હતા.
ઓકે. બિલકુલ.
એટલે માએ એ સમયે સોળ વાર કચ્છમાં ગયા, એમાંથી તેર વાર અહીંથી ગયા છે.
હમ.
એમાં
ઓકે.
હમ એટલે આજે આ ભૂમિમાં અનેક લોકો છે તે આવતા રહે છે અને એવી એવા આપણે જોઈએ કે અનેક વસ્તુ પણ જ્યાં જોવા મળી રહી છે માતાજીના સંભારણા રૂપ, એના વિશે થોડું જણાવો.
હા, માતાજીનો ભેડિયો અહીંયા છે, માતાજીનો ઢોલિયો અહીંયા છે, પછી માતાજીના જે પહેરતા હરલ નહીં, અને બીજું કે માતાજીનું જે સમયનું જે પોરવણ છે, મોતીનું પોરવણ છે, એ બધું આપણે બધું જોશું પછી, બરાબર, એ બતાવશું.
હમ હમ
એક ગંગાજળિયો કૂવો છે.
હમ હમ સોનલ બીજે કેટલા લોકો અહીં આવતા હોય છે અને ખાસ કરીને આજે દિવસે પણ જોઈએ તો કયા વારે લોકો છે વધારે આવતા હોય છે, કે દિવસે વધારે આવતા હોય છે?
હા, સોનલ બીજ ઉપર તો હજારો માણસો આવે છે, બરાબર.
હમ
પણ આડે દિવસે ખાસ તો સોમવાર છે, બીજ છે, પૂનમ છે, એમ વધારે આવતા હોય.
હમ
અને બીજું કે એક કૃપાલસિંહભાઈ કે જ્યારે આ મંદિર બન્યું બે હજાર સોળથી, ત્યારથી દર સોમવારે આખા ગામની બહેનો અહીંયા આવે છે.
હમ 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 હમ
અને એ જ શીલો જે કોરોનામાં પણ બંધ નહોતો રહ્યો, કોરોનામાં પણ સત્સંગ ચાલુ હતો.
ઓહો.
દર સોમવારે આખા ગામની બહેનો આવે ને અહીંયા સત્સંગને માના ગુણગાન ગાય છે.
હમ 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 અને આમ જોઈએ તો અત્યારે પણ હજારો લોકો છે તે અહીંયા આવતા હોય છે, ભક્તો આવતા હોય છે. તો શું કહેશું સોનલમાં વિશે, શું કહેશો? હજુ પણ થોડું જાણવું છે સોનલમાં સાથે જે જોડાયેલા થોડા સંભારણાઓ છે, આ જગ્યા સાથે જોડાયેલા સંભારણાઓ છે, તેના વિશે થોડું જણાવો સોનલમાના.
હવે જો સોનલમાના વિશે હું વાત કરું તો એકવાર એક મુંબઈથી એક ગાડી આવી અને એમાંથી એક ભાઈને ચાર પાંચ લોકોએ તેડી અને ઉતાર્યા અને માને પગે લાગ્યા.
હમ હમ
એટલે માને કીધું કે આમ પગ બતાવ્યો, પગ આમ હોજી ગયો હતો અને એમાંથી પરવું ને રસીને એવું હાલું જતું હતું. એટલે માને પગે લાગીને કીધું કે મામાં બહુ પીડા થાય છે, અગ્નિ થાય છે.
હમ
એટલે માએ કીધું હું તો શું કરું, તમે એમ કે આ દવાખાને જાઓ. તો કીધું કે મા અમે દવાખાના તો બધા ફરી લીધા, તો મુંબઈથી પદ્માબેને એવું કીધું કે તમે મા પાસે કણેરી જાઓ, એટલે અહીં તમારી પાસે આવ્યા છીએ.
હમ
એટલે માએ કીધું કે આને રાફી કહેવાય.
હમ
અમારા ભાઈ હતા, એને કીધું કે માંથી રાફડાની ધૂળ લઈ આવો.
હમ
એટલે ધૂળ લઈ આવી તો કે આને બારીક ચાળી અને એમાં પાણી નાખીને મલમ જેવું કરી દો.
હમ
એટલે કરી દીધું. એટલે માએ બે આંગળી લઈ અને આમ કીધું કે આમ લગાડી દો, એટલે પગમાં આખું લગાડી દીધું.
હમ
પછી અહીંયા દેશી આંબા હતા, એટલે એમની નીચે એ ભાઈ બે ત્રણ કલાક સૂઈ ગયા.
હમ
પછી ઉઠીને માને પગે લાગીને કીધું મા કેટલા દિવસ પછી હું આજે ઊંઘી શક્યો છું, મને નીંદર આવી, નહીંતર એટલી અગ્નિ થતી કે હું સૂઈ નહોતો શકતો.
હમ
એટલે માતાજીને એમને એક દિવસ રોક્યા.
હમ
પછી થોડાક દિવસ થયા, દસ પંદર દી થયા, એટલે એ લોકો આવ્યા પાછા અને એ ભાઈ જ ઉતરા ગાડીમાંથી અને કીધું કે માં ક્યાં?
હમ
તો કે માં તો ઉપલા ખેતરમાં મજૂર કામ કરે છે, એની આંટો મારવા ગયા.
હમ
એટલે એ ભાઈ દોડતા દોડતા ત્યાં જઈ અને માના પગમાં પડી ગયા.
હમ
એમને માતાજી એક રાત અહીંયા રોક્યા પાછા અને સવારે જાતા હતા એટલે અમારા ભાઈને કે ઓલી દવા લઈ આવી દો તમે, એ કે બે કોઈને એવું થયું હોય તો બતાવવા થાય કેવા થાય.
હમ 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 હમ
તો અમારા ભાઈએ કીધું કે ભાઈ એ તો ધૂળ હતી રાફડાની, એનાથી ન મટે, આ તો માનો હાથનો સ્પર્શ થઈ ગયો એનાથી મટી ગયું કે.
વાહ. હમ હમ હમ
અને બીજું કે અમારે એક વલભીપુરની પાસે પાટણા ગામ છે, ત્યાંથી અમારે એક ગઢવી આવ્યા, એટલે આમ ડાયરા મળીને એમને મેં કીધું કે તમે અહીં રાત રોકો, એટલે રોક્યા એમને.
હમ
તો સવારે ઉઠ્યા એટલે મને કે અમે બેઠા હતા ચા પાણી પીતા, અને મને કે મને એક સપનું આવ્યું કે હું તમને વાત કરું?
હમ
મેં કીધું કરો ને.
હમ
તો મને કે મને સપનામાં એક બેન આવ્યા ને લાડવાની થાળી ભરી હતી અને કીધું કે લ્યો લાડુ ખાવ કે.
હમ હમ
એટલે મેં એમ કીધું તો લાડવા બનાવી નાખીએ ને ખાઓ, બરાબર, આપણે બધા ભેગા મળીને ખાઈએ.
હમ
તો મને કે મારે રોકાવું નથી, મારે લાડવા ખાવાય નથી, મારે જવું પડે એમ છે. આ તો મને એમ થયું કે તમને હું સપનાની વાત કરું.
હમ હમ
એટલે મેં બહુ તાણ કરી, તો એ કે ના મારે મને જવા દો, મારે કામ છે, જવું છે.
હમ
એટલે બહુ તાણ જમવાની કરી. એટલે મેં કીધું હવે ચા પીને તમે જાઓ. એટલે ભાઈને કીધું કે ભાઈ ચાનું કઈ આવ્યું, તો ભાઈ ચાનું કહીને આવ્યો ને તો માળી ગામના ખંભાળિયા પાસે માળી ગામના ગઢવી આવ્યા અને લાડવા લઈને આવ્યા હતા.
હમ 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 ઓહો.
એટલે પછી એમને રોક્યા અને લાડવા ખવડાવ્યા. કૃપાલસિંહભાઈ લાડવાની પ્રસાદી બહુ ઓછી આવે, પણ પહેલાં ખીર લઈ આવતા, લાપસી લઈ આવતા, અત્યારે કોઈ પેંડા લઈ આવે, બરફી લઈ આવ્યા હતા, પણ લાડવાની પ્રસાદી બહુ ઓછી આવે.
હમ હમ હા.
અને ત્યારે અને બીજું કે અમારે તો દરરોજ મહેમાન હોય, દરરોજ કોઈને સપના આવતા હોય, બરાબર, પણ આપણને કોઈ કે આ માતાજીની પાસે કેવડાવ્યું અને સાચું પડ્યું, એટલે એ બહુ જવલ્લે જ બને એવી ઘટના છે.
હમ બિલકુલ. હમ હમ વાહ. હમ હમ
બીજું એકવાર આમ તો દર વર્ષે મંગલભાઈ રાઠોડ અમારે અહીંયા આવે છે અને એ દર બીજ ઉપર થોડો સમય આવતા હોય છે. એટલે એકવાર મને કહે મારે મહિયા દરબાર, સોની અને મેર ત્રણેય જ્ઞાતિના જે સોનલમાં જે પરચા એની મેળા હોય એની વાતો કરવી છે આ સમાજના લોકો હારે, તો હું આવીશ કે.
હમ હમ હમ
એટલે એ અહીંયા એટલે મેં કીધું અહીંયા તો અમારા મહિયા સમાજ છે, એટલે હું તમને બધાને બોલાવી દઈશ ને તમે એની હારે માતાજીના પ્રસંગ પ્રસંગોની પરચાની વાતો કરજો.
હમ જી.
એટલે એક ભાઈ હમણાં જ આવ્યા હતા, એમને મેં બતાવતો તે નીકળી ગયા.
હમ
એટલે એ આવ્યા એટલે એણે કીધું કે માં મારા માટે એક રેડિયો, એક હાર લઈ આવ્યા હતા અને એક ઘડિયાળ લઈ આવ્યા હતા.
હમ
એટલે એ ઘડિયાળ થોડોક સમય હાલ્યા પછી બંધ પડી ગઈ, થોડોક સમય રિપેર કરાવી તો પછી બહુ ખોટવાઈ થઈ એટલે બંધ કરી દીધું.
હમ હમ ઓકે.
એટલે છેલ્લે હું રિપેર કરાવવા ગયો એટલે મને એ કારીગરે એવું કીધું કે તમે આ મૂકી દો, હવે હાલશે નહીં, અને આ ઘડિયાળ ના કોઈ બીજા એવા હોય તો સ્પેર પાર્ટ કાઢી લે. ત્યારે એવું હતું કે આના સ્પેર પાર્ટ સારા હોય તો કાઢી લે, એટલે તમે આને મૂકી દો, હવે રિપેર નહીં થાય.
હા, કાઢી લે. હમ
હવે અમે જ્યાં હું ને મંગલભાઈ રાઠોડ ત્યાં ગયા અને જોયું તો એની ઘડિયાળ બતાવી તો ત્યારે અગિયાર ને ચાલીસ મિનિટ થઈ, અગિયાર ને ચાલીસ મિનિટ એ ઘડિયાળ ચાલુ હતી વર્ષો પહેલાં, જે પચાસ વર્ષ પહેલાં.
હમ ઓહો.
અને મેં ત્યારે પહેલી વાર મારા જીવનનો પહેલો રેકોર્ડિંગ મેં કર્યું અને એ વિડીયો ઉતાર્યો, હવે ડિલીટ નીકળી ગયું છે, ફોન ખોટકાઈ ગયો.
હમ જી. હમ હમ
એટલે એટલે એવા માના પરચાની તો અનેક વાતો છે.
હમ
પછી અમારે એક દેવીદાન આપા હતા, એ મા ભેગા ઘણા વર્ષો રહ્યા અને એ ભેહું ચારતા હતા.
હમ હમ
આઈમાં દેવ થઈ ગયા પછી દેવીદાન આપા સૂતા હતા, એટલે એને એવો ભાસ થયો કે સોનલમાં એને ઉઠાડાયો કે દેવીદાન ઊભો થા, ભેંના ભેંના શિંગડા પગમાં આવી ગયો છે, પગ શિંગમાં, એટલે ઊભો થાય ને જો.
હમ હમ
એટલે એ ઊભા થઈને ત્યાં ઢાળિયામાં જોવા ગયા તો એક ભેંના પગમાં બીજા સિંગમાં બીજા ભેંનો પગ આવી ગયો હતો.
હમ
એટલે એને ખૂબ મહેનત કરી પણ નીકળી ન શક્યો.
હમ
એટલે પછી એને થાકી ગયા, પછી માને પ્રાર્થના કે હે માં ખરેખર જો તમે ઉઠાડ્યો હોય તો આ ભેંનો પગ છે આ સિંગમાંથી નીકળી જાવ, નહીંતર આ ભેં મરી જાય.
હમ
અને થોડીક વાર માએ એણે પ્રાર્થના કરી, આંખો બંધ કરી તો કુદરતી એમનો પગ નીકળી ગયેલો હતો.
હમ
એટલે એવા તો. અને બીજું અમારો આજે ગંગાજળિયો કૂવો છે.
હમ
જ્યારે સીતાસીનો દુકાળ પડ્યો ત્યારે લગભગ આ વિસ્તારમાં ક્યાંય પાણી નહોતું અને ત્યારે ત્રણસો ચારસો ફૂટના બોર હતા, એમાંય પાણી નહોતું.
હમ હમ
આ ત્યારે કૂવો છે એ ત્રીસ ફૂટનો કૂવો હતો.
હમ
સોનલમાં એમાં ગંગાજી ઉત્પન્ન કરીને ગંગાજળિયો નામ આપ્યું છે અને ચોમાસા સુધી એમાં ઉપરથી પાણી જાય છે.
હમ ઓકે.
અને સીતાસીનો દુકાળ પડ્યો ત્યારે આખા ગામમાં છ હજારની વસ્તીમાં પીવા વાપરવાનું ક્યાંય પાણી નહોતું. એટલે આખું ગામ છે પીવાનું, વાપરવાનું, માલઢોરનું. ત્યારે કૃપાલસિંહભાઈ ત્યારે કોઈ સ્ટોક કરવાના સાધનોય માણસો પાસે નહોતા, એટલે માણસ દરરોજનું પાણી ઉપયોગ કરતા ને અહીંથી ભરી જતા, બરાબર?
હમ
એટલે દરરોજ ભરી જાય.
હમ
અને અત્યારે પણ હજાર બારસો ફૂટે પાણી હોતું નથી, પણ અમારે પચાસ ફૂટમાં એ ગંગાજળીમાં પાણી ખૂટતું નથી.
ઓહો, વાહ. હમ તો આ તો આપણે વાત કરી મંદિર વિશે. હવે અહીં એવા સંભારણાઓ છે, અહીંયા એવી યાદો છે, તેના વિશે પણ હવે જાણીએ. જી નરહરભાઈ, આપણે શું કહેશો કે જે અત્યારે આપણે જોઈએ તો સોનલમાનો ભેડિયો છે તે અહીં સચવાયેલો છે, અનેક એવી યાદો છે, સંભારણાઓ છે જે અહીં સચવાયેલા છે, તો શું શું છે અહીંયા?
હવે આ જે જગ્યા છે ત્યાં આમ તો પહેલાં હું તમને એ કહું કે મેં સોનલમાના દર્શન કરેલા છે, બરાબર?
ઓકે. હમ
અને અહીંયા આ જગ્યાએ સોનલમાને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે અને આ જગ્યાએ ફૂલ સમાધિ છે માતાજીની.
ઓહો, અહીંયા જ.
હા, અને આ માતાજી જે છેલ્લો ભેડિયો હતો એ માતાજીનો છેલ્લો ભેડિયો છે.
હમ
અને જો ફોટામાં પણ છે, એ જે ફોટામાં માં હુતા છે છેલ્લા, એ ઢોલિયો બાજુમાં છે આપણે માતાજીનો.
હમ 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 હમ
અને ત્યાં જે વસ્તુ છે ઢોલિયામાં એ બધી વસ્તુ એમનેમ છે જે માતાજી ઉપયોગ કરતા હતી, ખાલી કવર અને ઓછાળ જ બદલાવેલા છે, બાકી ગાદલું, રજા એ બધું જ છે.
હમ હમ અહીંયા ક્યાં ક્યાં એવા સંભારણાઓ છે જે માતાજી સાથે જોડાયેલા છે?
હવે કૃપાલસિંહભાઈ, આપણે જે જગ્યાએ ઊભા છે બરાબર, આ સોનલમાં એ પોતાના હાથે સ્થાપના કરેલી, ખરાકડિયા સોનલમાં, જાનલમાં અને બાલવીમાં.
હમ ઓકે. હમ
માતાજી જ્યારે અહીં રહેવા આવ્યા ત્યારે માતાજી આ ત્રણ ત્રિશૂળ રૂપે સ્થાપના કરેલી, માતાજી પોતે જ એમની પૂજાપાઠ કરતા હતા.
હમ
અને આ માતાજીનો ઢોલિયો છે.
હમ હમ આપણે જોઈએ.
આ બધી વસ્તુ છે, ગાદલું, રજાઈ, ઓશિકા, આ જે મોતીભરણ, એ બધું બધું માતાજીના વખતનું છે.
હમ હમ
ખાલી કવર ને ઓછાળ બે જ બદલાવેલા છે.
હમ તો આપ જોઈ શકો છો કે આ ઢોલિયો છે, અન્ય એવી વસ્તુઓ છે જે માતાજી સાથે જોડાયેલી છે અને એટલા માટે અનેક લોકો છે તે અહીં આવતા હોય છે.
બીજું, આ આ માતાજી જ્યારે ભેળિયો ભેખ ઉતારીને ભેળિયો ઓઢેલો ત્યાં ત્યારનો ફોટો છે.
હમ અત્યારનો ફોટો છે.
હા.
હમ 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 જી નરહરભાઈ, અહીં શું એવી વસ્તુઓ છે કે જે આપણે જોઈએ, તમે જે રીતે વાત કરી કે અગાઉ આપણે એવી અનેક વસ્તુઓ જોઈને અહીં કણેરીનું જે કહી શકાય કે મંદિર છે તેના વિશે આપણે વાત કરી, હવે અહીં શું છે જણાવો.
હવે કૃપાલસિંહભાઈ, કે આ બધી વસ્તુ છે મોતીનું પોરવણ એ માતાજીનું છે.
હમ હમ
આ આ જે ગોદડું છે એ જે એ સમયનું માતાજીને કોઈ આપેલું એ છે માતાજીના વખતનું.
હમ હમ
આ ઢોલિયો છે એ રમેશભાઈ સાગર વેરાવળના ખૂની છે, એમને ત્યાં હતો.
ઓકે.
મા જ્યારે ત્યાં જતા ત્યારે મા આની ઉપર હુતા બેસતા ઉઠતા, એટલે પચાસ વર્ષથી આ ત્યાં હતો, એ લોકો એની પૂજાપાઠ કરતા હતા.
હમ
પણ પછી એણે મકાન બદલાવ્યું એટલે એનો ફોન આવ્યો કે ભાઈ આમ ઢોલિયો માતાજીનો છે, અમને અમે ત્યાં મૂકી જઈએ.
હમ
એટલે મેં કીધું ભાઈ ના ના, તો અમે એ લઈ જઈએ.
હમ ઓકે.
અને મોજીલા મુકેશભાઈ છે એમણે આ ફોટો મોકલાયો હતો શતાબ્દી મહોત્સવમાં.
હમ
એટલે આ ફોટો એક મહિનો ત્યાં મંદિરમાં રાખ્યો હતો કે આ આવડો ફોટો ક્યાં રાખવો, તો એમનો ફોન આવ્યો કે આ ઢોલિયો અને આ પછી અમે માતાજીના આમાં આ ઢોલિયા ઉપર જ રાખી દીધા આવી રીતના.
હમ ઓકે. હમ ઓકે. હમ એટલે આ ત્યારનો જ છે ઢોલિયો.
આ ત્યારનો જ છે, માતાજીના વખતનો.
હમ હમ હમ.
સૂતા બેસતા ઉઠતા ત્યાં જતા ત્યારે, વેરાવળ જતા ત્યારે માનો ઉપયોગ કરતા.
ઓકે. હમ હમ હમ. ઓકે. હમ તો જે રીતે તેમને વાત કરી છે ને આપણે જોઈએ છીએ કંઈ માતાજીના સંભારણા છે તે હજુ પણ અખંડ છે અને અનેક ભક્તો છે તે અહીં આવતા રહે છે. ભક્તોના હૃદયમાં પણ માતાજીના સંભારણાઓ છે તે અવિચળ અને અખંડ છે અને આજે પણ આ ભૂમિ છે તેમાં એક નિત્ય ગંગા છે તે વહેતી રહે છે, જેમાં ભક્તિભાવ અને સોનલમાં પ્રત્યેની શ્રદ્ધા છે તે અવિચળ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.